આઈફોન
કયો છે આમાંથી તમારો ફોન? આ છે. કેવી રીતે ખોવાઈ ગયો હતો?
સાહેબ, સેવા સદનમાંથી ખોવાઈ ગયેલો હતો, બાઇકમાં હતા ને ત્યાં.
એમ.
અને સાહેબને પછી કમ્પ્લેન કરી દીધી. અઠવાડિયે 10 દિવસની સન છે સાહેબ.
અચ્છા, આ કોણ છે બહાર દેખાય છે? એમ, સરસ. તમારો છે?
સાહેબ, 100 અને કામગીરી 100% સાહેબ સારી છે. અઠવાડિયે 10 દિવસમાં મળી ગયો છે પાછો, એના બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ.
વાહ, Thank you.
અને કામગીરી 100% સાહેબ, સર્વિસ સારી છે સાહેબ, જવાબદારી.
તમારી સર્વિસ છે ભાઈ આ. જી,
Thank you સાહેબ.
મારો વન પ્લસ.
આમાં દેખાય છે તમને? ઈ છે.
એ છે ને એ શું તૂટી ગઈ છે કે નથી?
હા, એ ડિસ્પ્લે હા, ના, એટલે ત્યારે જે તે સમયે મારો સ્લીપ થઈ ગયો હતો, પડી ગયો હતો ને ત્યારે જ મને એવું લાગ્યું તૂટી ગયો છે અને 1.5 વર્ષ થયો સમયને.
જ નહીં. અચ્છા,
આ તો ઉપરનો કાચ છે, મને એમ છે.
હા, એટલે
અચ્છા, હા હા, બરાબર, ટચ પેડ તૂટી ગયું.
હા,
વાંધો નહીં. હમ.
આપને 2 મિનિટ જવાનું છે કહું.
હા,
1.5થી 1.75 વર્ષ પહેલા અમને પૂરો સહયોગ કરેલ છે અને જેને કહેવાય ને ડીવાયએસપી સાડા સાહેબ શ્રી તથા પીએસઆઈ એસ જાડેજા સાહેબ શ્રી, જય ભારત સાહેબ જવાનું કે અમારો મોબાઈલ આજથી 1.5 2 વર્ષ પહેલા ખોવાઈ ગયો હતો.
પોઝ કરજો, પોઝ.
અમે જે તે સમયે આશા મૂકી દીધી હોય, પણ આપે પરિવારની જેમ અમારો મોબાઈલ ગોઈતો અને ખરેખર બહુ સારી કામગીરી છે. પોલીસ એમ કહે છે કે પ્રજાના મિત્ર છે, અત્યારે સાબિત થાય છે. મને તો થાય છે 100% એમ. અને ખરેખર બહુ સારી કામગીરી છે. અને અહીંયા પોલીસ ચોકી માણસની કેવી માનસિકતા હોય કે જવાબ નથી આ છે, પણ અહીંયા આવીને તો એ ભરતભાઈ જેવા બધા પોલીસ મિત્રો પૂરો આપણને સહયોગ કરે છે અને વાંકાનેરના જેને કહેવાય ને શહેરીજન તરીકે મને પૂરેપૂરો સપોર્ટ છે.
બસ, તમે રાજી થયા, તમે રાજી.
100%.
Thank you.
Okay. Vivo ક્યાં છે આમાં?
જુઓ જી, તમારો છે એ હાથમાં લ્યો જી.
છે ને? હા, છે ને, બીજા નથી ને?
કેવી રીતે ખોવાઈ ગયો હતો?
પડી ગયો જગતના.
એવું છે, મળી ગયો ને?
ખૂબ ધન્યવાદ.
તમે
હવે ચાલુ કર્યું.
ફોન કેવી રીતે તમને મળી ગયો?
પોલીસ ગોતી આવી.
પોલીસે ગોતી આવ્યો. કુલ 12 ફોન છે, મળી ગયા છે આપણને. એમાંથી 11 લેવા માટે અત્યારે આવ્યા છે. વાંકાનેર પોલીસ જાગૃત પોલીસ છે. દર મહિને આવો એક કાર્યક્રમ કરે છે જેમાં 9 થી 10 મોબાઈલ મળી આવે છે અને પરત સોંપવામાં આવે છે.
આજરોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન મુકામે પીઆઈ એચ એ જાડેજા અને એમના કોન્સ્ટેબલ ભરત અને અલગ અલગ માણસોની ટીમે સીઆર પોર્ટલ અને એક ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરીને કુલ 12 જેટલા મોબાઈલ છે શોધી આપ્યા છે, જેમાંથી 11 મોબાઈલ ધારકોને બોલાવી અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેમને તેમના મોબાઈલ પરત સોંપવામાં આવ્યા છે. આ મોબાઈલ છે એ અમુક મોબાઈલ તો મોંઘી કિંમતના પણ છે, જે આઈફોન 89,000નો છે, બીજા અમુક મોબાઈલ 30,000ની કિંમતના મોબાઈલ છે. તો આ જે મોબાઈલ છે એ મોબાઈલ ધારકો મોબાઈલ મેળવી અને આજે રાજી થયા અને પોતાના રિમાર્ક્સ આપી ગયા છે.